એક પ્રક્રિયા થઈ ઉષ્મા ક્ષેપકની, બરાબર છે? બીજું, મેગ્નેશિયમની ઓક્સિજન સાથે પ્રક્રિયા થાય એટલે બનશે મેગ્નેશિયમના ઓક્સાઇડ. હવે મેગ્નેશિયમ અને ઓક્સિજન જોડાઈ ગયા, બે પદાર્થો જોડાયા, એક બને છે. બે માંથી એક બને, પ્રક્રિયકો બે હોય, નિપજ એક હોય. કઈ પ્રક્રિયા કહેશું એને? સંયોગીકરણ. એટલે એક પ્રક્રિયા થઈ સંયોગીકરણ. હજી એક ત્રીજી થાય છે. તમે વિચારીને મને કહો, મેગ્નેશિયમ સાથે ઓક્સિજન જોડાય છે, ત્રીજી પ્રક્રિયા થઈ ઓક્સિડેશન. આવી ત્રણ પ્રક્રિયાની એકની અંદર થાય છે, બરાબર છે? જો તમે જાતે ઘરે કરતા હો તો આને ફરજિયાતપણે તમારે ચીપિયા વડે કે ચાળણી વડે કે કોઈ પણ વડે પકડવાનું રહેશે, બરાબર? પકડ વડે, કોઈ પણ વડે, ડાયરેક્ટ પકડવાનું નથી. હું તમને પ્રયોગ કરીને બતાવું છું એટલે ડાયરેક્ટ પકડું છું, વાંધો નહીં, પણ તમે જ્યારે પ્રયોગ કરો ત્યારે ડાયરેક્ટ પકડતા નહીં, થોડીક દાઝવાની શક્યતા રહેશે, એટલા માટે સાવધાની માટે. જો અહીંયા જે છે આપણે મેગ્નેશિયમની પટ્ટીને સળગાવીએ છીએ, છેલ્લે રિઝલ્ટ.